વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
આવું છું કંકુતરી મેલી માતાજીએ. તાણે કોઈ અવસર જેવો તેવો થોડો કરવાનો છે. આપણે તો ચોખ્ખા જીનો મોહનથાળ પારું અને આપણે કોઈ અવસર એવો જેવો તેવો નહીં કરવાનો. અને પાછું જો કંકુતરી મેલી પાછી ડોશીએ પાછો કે ઘાઘરો લેતા આવજો. એ ડોશી ઘાઘરો લાવું છું ને તારું બધું જે બધું મગાવી બધું લેતા આવું અને તને તૈયાર કરું ને એવી તૈયાર કરું ને તો વટ પડી જાય, વટ પડી જાય. ઓહો, આ મારી ડોશીને તો આમ ખોટ ના પડે.
ઓહો, આમ હામા અડા કો આગળ તો ભાડા. ઓ
આ ભાડા વગર જતા હશું. ના ના,
તો ઈસકો શું કરવા કંકુત્રી વંકુત્રી વિવાહ આવી છે તમાર તો.
ભાઈ છોકરો તો પૈણાવો તો પડે કે.
અને હું ડોશી ડોશી કરતા હતા.
એ તો મારી ડોશીને ઘાઘરો લેવાનો છે, ઘાઘરો. અને બીજું શું કહેવાય, હવે ડોશીઓને તો બધું મને યાદ ના રહે પાછું.
હાલો પટોળું લઈ આવજો વિવાહમાં તો.
હાય હાલો, અમે તો પટોરું લઈ આલીએ. મારી ડોશીને તો પટોરું લઈ આલું અને હોનાનો હારે કરાયો છે, બે બે કરાયા છે.
ઓહો, હારું કે તમાર ડોશી તો નસીબ વાળી કહેવાય તાન.
ગોમમાં વટ ના પડે, નસીબવાળી છે, નસીબવાળી. ગોમમાં વટ પડો છો કે ના ફૂલાની ડોશી. અને અવસર કોઈ જેવો તેવો કરવાનું. મોહનથાળ ખાવા આવજો, કંકુતરી ડોશી લઈને મોકલું છું.
હા એ તો મોકલજો, પણ હું કઉ છું તમાર ડોશી નસીબ વાળી પણ મારો નસીબ ફૂટી ગયો છે.
હા
લ્યો શું કરવાનું કેજો.
ચમ?
અમાર પેલા પોપટ નહીં, પોપટ જેવું બોલતા જ આવડે છે, પણ પોપટ જેવું લઈ આવતા નહીં આવડતું.
એ તો એના ગામમાં એક ખરું શું કેવું, પણ મારા તો ડોશીના ગામમાં વટ પાડવાનો છે.
હું ગમે
વાહ જો ને.
કરશન કી કશા કોમમાં નહીં તો નાહી દેવું. અલ્યા નાહી દેવાતી છે આવી તાના તો લઈ આવી ના ઘેરથી. પૈસાનો બસાવ કરવો પડે. આજ ઉંમરમાં પૈસાનો બસાવ કરવો પડે, પછી ગયડા થઈ ગયા ને એટલે પરે પરે ખાતા ફાવા. આને હું હા નાખી દેવાતી છે મૂંઘા ભાવની. મને હોય લટકાઈ દઉં એટલે હું જરૂર પડે દાર.
એ ના ના, ગળા બાંધીને ખોટ ઊંકો.
હા
હા એ ગળા બાંધીને ખોટ ઊંકો. તમારથી તો હું કંટાળી છું. ના ના, મને તો ફૂલભાઈ જેવો ઘરવાળો મળ્યો તો સારું હતું.
સમ કંટાળી શું કે તે પૈણાય નહીં પેલા તાની ના
હા એ તો એ આયો તો યુવાન જ પણ એ તો યુવાન ડોશિયોન તો શેવું શેવું હાલો ને ઘાઘરો ને ટીલાડીઓ વાળો ઘાઘરો લઈ આલ્યો.
તાન હું
મને તો આ જોયો કે
એ તો ઝારી વાળા લાવવા બધા લાવવા ઘાઘરા તાન હું ઓય કન પનો પખવો જો વાત કરી છે તે
તે ચે દાડા પહોંચ્યો છે તમારો પનો. આ જિંદગીથી આ ઘર મોડ્યું છે તનો પનો જ નહીં પોકી રહ્યો.
એ મારા પનો નહીં પોકતો. તાન આ ઉંમરમાં પૈસા બસાવવા પડી તાન હું પછી ખાટલામાં પડે પડે ખાવાનું.
હા સાથી બાંધી જવાનું પાછું.
તાન સાતી બોધી ને ધર.
હા ખાટલા મોય તો પોકો કો તમે.
આ તો આ તો ભગવાને એવી સિસ્ટમ નહીં રાખી ડોશી કે સાતી બોધીને પૈસા અધર વાપરાય સરગમાં. નકા હું તો હો ને કોથરે કોથરે ઘરમાં થક્કો મોડું તાના પૈસાના.
આ જીવનમાં તમાર જેવો કંજૂસ ચોઈસ જોયા નહીં. મારે કોઈને મને હાલો લઈ આવજો, બીજું બધું જ પેલી લેવા ના કે હું તો કોણ તો કોઈ કરવા નહીં, આ બધું પડી રહ્યું.
આખો થક્કો મોડો છે ને મઈ તાર માના લઈ જતી તે પાછો લાય નહીં હજુ તો.
એ તો માઈ હોય લઈ આલે, તમે શું હાલો લઈ આલે કે ના લઈ આલે?
તાને હું નહીં મેરા ડોશી હાલ્લો બાલ્લો એક નહીં પૈસા વાત કરી છે તે. એ પાછું ચાલુ કરીએ. એ પેલા મોરવાઈ વાપરી જશે.
મારી જિંદગી
બંધ કર ને પણ બંધ કર, પેલા મોરવાઈ વાપરી જશે, છૂટું કરાવશે હમણાં આટલી ઉંમરે. તાને લઈ આલું છું. હા ખા, કાલ બાલ લાવીએ.
ચાણ દે આદતજીએ ગોઝારિયા.
અલે કાલ લાવીએ કઉ છું.
ના, આદતજી, આદતજી તો ત્યાં એક જેવો લઈ અમે હાલો.
બાપા બેંકમાં પૈસા જ નહીં, આજ રવિવાર છે એટલે નહીં મેળાવે એમ કઉ છું.
એ ઈવન છોકરાને કિશન્યાના લગન છું.
એ તો એના લગન છે એટલો લાવે છે, એમને નહીં લાવતો રહ્યો.
તે મારે નહીં જવાનું લગનમાં?
આ નહીં મોના, નહીં મોના, આ સોમેથી નહીં મોના,
કંકુતરી આવશે. પોમથા
કશું વાંધો નહીં.
હોભળો, જો હા હો 200 વાળો ના લઈ આલતા, 1500 2000 વાળો લઈ આલજો.
હા એટલે તાર બાપાએ બેંક ખોલી છે તને હું
મારા બાપાએ તો નહીં ખોલી, પણ તમે બેંક જે ખોલી નાખી દીધી છે ને એ ખોલો.
કશું વાંધો નહીં, કાલ જઈએ હો.
કાલ નહીં, અત્યારે.
એ કશું વાંધો નહીં યાર, લાવીએ છીએ હમણાં હજી જઈએ હો.
હો એટલે દુકાને વખાઈ જાય એટલે જવાનું.
પણ ના વખાઈ જાય, રાતે 8 વાગ્યા સુધી દુકાનો ચાલુ હોય, વાત કરી છે તે.
તમારો ભા થાય છે તો ખુલ્લી રાખે, એ આખો દાડો ખોલીને બેઠો હોય પાછું વાગે.
કશું નહીં હમણાં ઝાકા નાકા પછી.
કશું નહીં, કશું નહીં, કશું નહીં.
ના ના ફુલાવા લાવ્યો છું ગમહી તે બનાય.
ખાધું કોઈ?
હા
ભૂલાનો ભજ્જો કરું
બચ્ચો ના થાય ફુલાવાનો તાને હું આ થોડું થાય એનું વાત કરે છે.
અને પાછું એમ ના આવતા કે નહીં જવાનું. જવાનું તો હું હાલ જ ખાઈ પીને જઈએ આપણે.
હા જઈએ. હા હા ખાઈને કરી હેડો. આ ડોશીના બધા ના હોય ને આ ગામવાળાથી આઘું નાહી જવું છે, ચરા બરામ ઘર બનાવું છે. તાને સળોમણી રોજ સળોમણી થાય છે, બીજું કોઈ નહીં. પૈસા તો હી નહીં પણ ચોકથી આઘા પાછા કરવા પડશે. એ શું જઈલી?
શું છો?
હું કઉ છું ના તો વાડામાં જઈને બેહો બેહો પૈ આય, હું હાલ જ આવું છું.
હા, એટલે પછી રોધું, પછી બેસો પાવા જવું
એ એમ કર, પેલા બેહો પૈ ને પછી રોધી નાખ, પછી જઈએ ગોઝારિયા. હા ઓવા
એવું કરવું. હા, હેડો પેલા ભેંસો પડી આવ.
બેસો પૈ હો, ખટકો રાખજે પાછી. પછી એમ ના કહેતી કે હાલ્લો ના લઈ આલ્યો ને ઘાઘરો ના લઈ આલ્યો ને.
હા હા, હાલ જ અને આપડે ટોકરે નવું લાવવું પડશે, કોણું પડી ગયું હતું.
એ તાર તો ચાલુ અડધું ગોઝારિયા ના વર્તી પાછી. આનો હું.
આ એક તો રેક રેક કરે હાગો કો તમારા હવે હાલ તો પોણીન બોણી પાયું છે, કોણ મન ભરવા દે, થોડું કોણ થવા દે, પછી સાર નાખું છું. આખો દાડો બસ બોલ બોલ. એક તો ઘેર પેલો પોપટ લોહી પી જાય હોય તમે.
આ ચિન્ટુ, શું હેડે? હું કરો ભાઈ?
એનો પકોડી ખાવા.
શકા?
પકોડી ખાવા.
ચમ અત્યારે વેલા વેલા એટલા?
ઘરે પકોડી ખાવા જઈએ એમાં બહેરી બે.
બૈરી બે?
ઓવા.
હારા હારું છે, લેર છે. હમણાં એક્ટિવા લાયો ને હમણાં હમણાં બૈરીએ સોળાઈ અને બે તો પકોડી ખાવા હેડે.
તાન જવું જ પડે ને તાન.
હારું કહેવાય તમારે તો, હારું કહેવાય.
જવું પડે તમારે જવું પડે. લેરો તમે એના અંગાત ના હોય તો એનિવર્સરી સાત તો માં બૈરાની એ લઈ જાવ, પકોડી ખવડાવો, નાખા બજારમાં જે ગમતું હોય બધું લઈ આલું એને.
તો કદી એ હું એટલે હું
એનિવર્સરી તમને નહીં ખબર પડતી?
ના, અમારે એવું એની વાત.
લગન કરીને તારીખ આવી એ વરમ અમારી.
ઓહો, એટલે એક વાર થયું એમ?
તાન આજ તો મને ખુશ કરી નાખીને જે જોતું હોય ને એ બધું આલ દઈએ.
ઓહો, હારું કહેવાય. આમાં તો ડોહો કદી લે આવી ગયા નહીં મન તો સોય.
મુગા હાલ્લા 10,000 ના 10,000, 15,000 15,000 ના બધા હાલ્લા બાલ્લા ચપ્પલ ઉપર જે લેવું હોય બધું, બંગડી બંગડી બધું જે લેવું હોય ને બધું લે.
ઓહો, એક કામ કરતા બાયડી રવા દે, મન બે હાથ દેજે, હું લઈ લે. હા,
ના, એવું તો કોઈ ચાલતું છે? તમારે ડોહાલ લઈને જવાના આવે તાન.
એવું હું ડોહા લઈ જાઉં, ડોહો મન લઈ જાય.
એટલે ડોહાન કયો કે તમે
વાત આવી ગયું.
તમારે લઈને જવું પડે.
મને તો જિંદગી ફૂટી ગઈ એ બકા. આવું બધું વાપરું છું એટલે મને જબ્બર ખોટું લાગે. કશું વાંધો નહીં, તું તો જા, તું ક્લિયર કર. અમાર તો નસીબ જ નહીં.
ડોહાન કયો તાન?
આ કહું હાસવીન જશે પણ.
હું તો હાચવે માં બૈરીને જોર હાચવે તાન. તમે ડોહાન કહેજો, નકર તમે કોઈ નહીં.
આ જો અત્યારના છોકરા પેલા ડોહા હતા એ હાલ્લા બાલ્લા બધું લઈ આલું. આ તો ઘેર ઈવાની તળી પડવાની જ તું. તમારે વેચાઈ જવું હોય તો વેચાઈ જાઓ ને, કોઈ ના મારા ઓલે કોઈ નહીં કરતું કોમ.
તાના કે ડોહા હાલ્લો નહીં લઈ આવતા, હાલ્લો નહીં લઈ આવતા, આજ તો લઈને આવ્યો હાલ્લો. તાને હું ખુશ ખુશ થઈ જશે ડોશી. તાને હા, અને એમાં પાછો જેવો તેવો નહીં લાવ્યો, 1500 રૂપિયા લીધા છે. તાને હું સરક ના ભરક, તાને સરક ના ભરક. લે હાલ્લો લાયો. તાને હું અને એમાં પાછો જેવો તેવો નહીં લાવ્યો, સરક ના ભરક. તાને હું એમાં પાછો વાદળી કલર નો હાલ્લો લાયો કે. હા જો,
બોલાઈ દીધી.
હા અલી એ આ તો નહીં જેવો તે વાત કરી છે તે 1500 રૂપિયા હાલ્લો જ ખા વાત કરી તે.
ના ના, 1500 રૂપિયા ના હું કરવાનો? 1500 રૂપિયા ખર્ચી દીધા, વાત પતી ગઈ. ના ના,
તાના હું પટોળું લાવ તારા ઓલે.
આજ દિવસે ફરવા લઈ ગયા છું. પેલો ચિંટુ ખાલી એક વાર થયું છે કઈને, અને આજે એને બજાર ગયો છે ગોઝારિયા. ઇન બાયરિંગ કે તારે જે લેવું હોય, 10,000 નો હલ્લો લેવો, 10,000 નો 500 રૂપિયા ચપ્પલ લેવો, 500 રૂપિયા પકોડી ખાવા લઈ ગયો છે. મને કદી લઈ જશે? કેટલો વર થયો? ના ના, કેટલો વર થયો?
અલે તો પૈને તો નવ નવ પૈને છે એટલે ખર્ચો કરા. તાના આપણે તો પૈને છે 35 વરસ થયા.
તે પત્રીઓનો છે દાડા લઈ જાય મને તમે.
તાના હું આટલી ઉંમરમાં ના લઈ જાય ફરવા અને જવાતું છે? તાના છોકરો જોવી તો આજકાલનો.
હું જોવું?
તાના હું કી
એટલે છોકરા જોઈને પૈ ને હતા તમે.
વાત કરી છે તે ઓ આંજો ના દાઢો ના હવા સી પકોડી ખાવી છે. તાના હું આલે મસ્ત હાલો લાયો છે લે.
મારી શું તો લાંગા દે. હવે પેલો બી મને ફરવા લઈ જાઓ.
અલ્યા અમને હું કહેવાનું, અને હું કહેવાનું કે વર્ગર વર્ગ્યું છે.
ના, એ મને ફરવા લઈ જાઓ.
કશો વાંધો નહીં, કાલ રાખ ફરવા જવાનું.
કાલ કરવા આજ જશો તો હું કાલ જાઉં, હું આજ જાઉં.
અલ્યા પાછું અને ચાલુ કર્યું. હા હેન સોની હોય નહીં, હેન જઈએ હમણાં હો.
ચાલ, હાલ તૈયાર થઈ જાઓ. આયરો હાલો પહેરીને જઈએ.
હા કશો વાંધો નહીં, તૈયાર થઈ જાય તાર.
હા, આયરો હાલો પહેર દો. પવાનો કબજો નહીં સીવ્યો હોય પાછો.
એ એમ ના એમ રવા દે ને, નહીં અરે પેલો નવો છે વાત કરી છે.
ઓહો, ના પેલા કિશનને લગનમાં પહેરવા થયો.
હવે લગનમાં પાછો નવો લેવો. હવે
હા, લે હેડો, તમે તૈયાર થઈ જાઓ.
હા થઈ ગયું. આનો હું પાછું બાઈક હા નહીં ને બાઈક ને બાઈક ને બધું કઉ છું રિક્ષા કરી લો ના હોય તો રિક્ષા
હા, ગાડી લઈ જાઓ.
ગાડી હારો
હા, તો તમે સલાહ નહીં આવે છે ફૂકી બે હાલ તો ઈ પટાઈ દો.
કર આ સંજય લઈ લો હેડ ગાડી.
હા,
હા વિકી
વીકી લઈ લો. હા, વીકી લઈ લો, એ ફાવે, એ મને ફાવે.
એ ટીના વિકી હતી તે પડ્યો બાપડો ઉકેરામ તાર ન. આ શું વિકી બંધ પડી છે ને?
હા,
ઓ વાહ એ ગાડી લઈ લી હેડ.
ગાડી?
હા ગાડી.
હા, જે લઈ લો, ફરવા લઈ જાઓ બીજું બધું.
તાને હું કશો વાંધો નહીં. તાને ડોશીને આટલી ઉંમરે બાપરે ના મરતા મરતા છેલ્લા છેલ્લા ઈચ્છા તો પૂરી થાય. એના જે ખાવું હોય ડોશી તું તાર ખટકો રાખ જઈએ હો. અને તો ઘરે ના હોત હું ગોમ બાજુ જઈ આવું. અને એના ફરવા જવું હોય તો ફરવા જઈએ. હું કઉ છું આ રોસેરાના પીરમાં જવું છે?
હા
રોસેરાના પીરમાં
હા, ઈ લઈ લો, હું કાંઈ જોઈ નહીં એમ તો.
એવું છે?
હા હા, હા, હેડો, જો લઈ જાય તો ફરવા લઈ જાઓ.
હા ગોઝારે રાખ ને તાન ગોઝારે જઈએ. હા હા હું આવું છું હાલ, તું તૈયાર થા હો.
હા, હાલે તૈયાર થઈ જાઓ.
અરે મંગુ, એ મંગુ, હું મરી જઈ, હું કરે છે લી?
હા, કાળીમાં આવો બે.
હું બેહો, હું કહું છું, નવરી છે તું?
ના, અમે મારા ડોહો બે જઈએ છીએ ફરવા અત્યારે.
તારું તો કઈ જવું છે તાર ફરવા ફરવા? આટલી ઉંમરે જવાતું છે? વાત કરી છે કે
મારી તો લગ્નની તારીખ ખબર નહીં, પણ એમ કહી દઉં. આ તમારા લગ્ન તારીખ છે કે એટલે ડોહો ફરવા લઈ જાય છે મને.
લે, તારા હારું કહેવાય.
તાણે મારા લગન તારીખ છે કા? એટલે ફરવા લઈ જાય. તું શું આડી તો હું કોમ કોઈ કોમ હતું?
એમ એમ તો નહીં હોય ને. હું તારું ઘર પડ્યું હોય એમ તો હું એમ તો કોઈ કોઈ વાત કરી છે તે.
એ મારા ઘર હોય, અમારા ડોહા તાર ઘર પડું છે? બોલ તો શરમ કર.
મજાક કરું છું તું યાર, હું યાર કરી છે તો ખબર છે ને મારી દાદા કેવી છે. હા, હું કહું છું.
પણ આ એ તારી હે ને આ કાળી નોમ છે ને એવી જ તારી આદત છે લે.
હારું હવે જીબડો બધા ના કાઢે, હું કહું છું.
હા.
હા, તો કઈ ફરવા જવાનું છે?
એ તો ખબર નહીં, જો લઈ જાય તો જો લઈ જાય, ફરવાનું આપણો તો.
એ કોણ કર
એ હરડનમાં હરડન ગોજારિયા હરડન છે ને, બધો ઘાસ હોય, છોકરો બધો રમતો હોય ઈકર.
વખત એ કદી તો હું હોળી જા કે એક જ હારું હોય લે. ફરવાનું ફરવાનું.
એટલે અત્યારથી મોકલી દે. એવું ફરવાનું?
મારી વાત સાંભળ,
મારે પાછું અમે જવાનું જ છે કા.
મારી વાત સાંભળ. હા, તો શું ફરવા બેસીને બેસી થોડો ખર્ચો હું એક કરે, મારે બંગડીઓ ને આ ચંપલ ને સપાટીઓ ને આપણું આવા હે ને વખત પૂરવાનું શું કેવું લાબુ લાબુ લાબુ, આ એ સિંદૂર એ બધું લાવવું છે ને, એમને મને ખબર પડતી નહીં, પણ આ ખારી ખબર પડે છે.
સિંદૂર. તે કશો પણ હોભળો કે એ ડોહો કોકની ગાડી જ લેવા જાવ તો એમ કે તારા ડોહાને કે ગાડી લઈ લે.
હો, ના ના, આપણું હંગાથી જે તો બારું આવવાનું છે ને.
કોને હાલવાની? સાચી વાત છે.
આ તો હું છે ખબર હે કે હું કારી હું એટલે મને મેચિંગની કઈ ખબર નહીં પડતી એટલે.
હું જણા જરૂર છે. હા હા હા, કશો વાંધો નહીં.
હા, શું કીધું?
એ બધું લે, એ બધું લેવાનું છે કા?
તૈયાર રહેજો. હા, પછી તૈયાર થઈ જજે, પછી હું તને પકોડી ખવડાય ને લોલીપોપ ને બધું ખવડાય.
હા હા
હા હા હા.
હા હા હા, ધમકુડી મેલ મેલ કરીને તો હાથ ભાઈ નાખી એવું કરું છે આખો. એક દાડો હું ફરી વળ્યો ને એ શોય જવાનો નહીં, ગાગરો લેવાય નહીં ઉપર. આમ તો મારા હારો મેળાઈ ગયો છે, ડોહો જે કહું એ લાવી દે. એ દાડા હાલવો કીધો તે હાલવો લાવી દીધો. આજ ફરવા જવાનું કીધું તે ફરવા લઈ જાય છું. પણ આજ તો પાછું એકલો છો તો મારા સિંદૂર નહીં પૂરવાનું? તારા મારો શું ડોહો મરી ગયો તો મારા બંગડીઓ નહીં લેવાની, મારે શેક નહીં લેવાનું? આ બાદે આ બધું તો ભૂલી જ જઈશું લેવાનું. તાણે હું એક એક વસ્તુ ભૂલી જાઉં છું.
કંકોત્રી મેલતા મેલતા ચાર વખત જવું પડ્યું. ના ના, એક તો આ ડોશીને કહી ગયો તો. ના ના, આ પાણી ભાઈ રાખવું ના પડે, નાહવાનું પાણી એ નહીં. હજુ તો અવસરના 4 દાડા બાકી છે. આમ તો ડબલો જવાનું થઈ ગયું છે. હજુ તો મોહનથાળે ઠોચો નહીં, પણ મોહનથાળ તો ખાવો તો પડશે કે. અરે, એટલે પાણી તો રહેતો છે. હા, કારુભાઈ, આમાં મરફોટે નરફોટે ઉપરા છો. બોલો બોલો, હું ભાઈ મજા તો હોય કે.
આ ડબલ જવાનું થઈ ગયું છે. કંકુત્રી વખતે વખતે 4 વખત જવું પડ્યું. બોલો
બોલો, હું કહું તો કયો.
હું તો કોઈને હું કહેતો હતો, આ છોકરાને લગન લીધે હોય ને ત્યાં પેલા ડીજે ની જરૂર પડી. હવે ડીજે તો કરવું પડે કે?
ડીજે કરવાનું છે?
હા, ડીજે કરવાનું.
એટલે કેવું કરવું?
આપણે સાદું ડીજે છે, ચાલશે પેલું નહીં તમારા
એટલે 5,000 નું, 15,000 નું, 20,000 નું
માપનું હોય એવું કરી આલજો ને આપણે તો.
નેતા તારી ડીજે છે કૌશિક નું, ખાલી મારું નામ દેજે કે કાભાઈ કીધું છે, ફટ લઈને તને મળી જશે.
કૌશિક નું.
બોલ, બીજું કોઈ કામ છે?
બીજું તો જો ને હવે અવસરમાં પોચ પછી ટેકો કરી તો વળી સારું રહેશે.
મારી વાત તો ભર ફુલા હોજી મળજે.
હા હા,
અત્યારે હું એના માટે એની ભારમાં જ જઉં છું. હા, આ તો ફેસલો થઈ જવાનો છે. કો તો પૈસા, કો તો જાન, કો તો ગમે તે ગમે તે, કો તો મારી જાન જતી રહેશે, કો તો એની જાન જતી રહેશે. પણ પૈસા તને હોજી તો લેવા આવી જજે, કો તો રૂમાલ નાખીને આવી જજે.
એ હા,
બરાબર?
એ આવું ના બોલશો, મારા અવસર પતી જાય.
બોલવું પડે ભાઈ ફૂલભાઈ, બોલવું પડે. બનાવવાની વાતો કરી માણસો મળે વાતો કરો હતો લ્યો.
હા રે, માપું બોલશો કોકના મનથી આવો આવો હોય ને જગરી.
અરે બરાબર, હોજી મળજે મને.
હું આવું, અમે સેટિંગ કરી આલજો પૈસાનું.
સેટિંગ થઈ જશે, તું ખાલી હોજી મારા ઘેર આવજે. આ ગમે તે થાય પણ.
હા ચાલે, હા મારે જવું પડશે. હા જવું પડશે.
અરે પાલી દે. દાન જોઈએ તાન કી તૈયાર થઈ જા, તૈયાર થઈ જા. એક ને એક હાલો પહેરીને નીકળવું પડે. આ રે હાલા મારો હાલો ખબર તમને. બીજો તો આયા છે તે ઈવન જેવો. ના ના, કેટલા રહ્યા શિખર આયે.
કેટલા રહ્યા નહીં આયો તાને હું આ
આવો
ગાડી લઈ આવ્યો આની.
અવાની હારું કરી હેડ.
હા
પણ હું કહું, પેલા કાળીમાં આયો તો ઓવા તે કે મારે આવવાનું છે ને.
હા, ગાડીમાં હા એ
આઈ જઈ 10 જેવો હતો, 10 જેવો તો આવી જાય ગાડી.
ના, વાંધો નહીં, આઈ જશી.
હવે તો એમ કહેતા હતા ભાડું આલી દેવું અમારે જે થતું તમારે આલવાનું મારે આલવાનું.
હા તો અલ્પેશ, હા તો વારીને કાળીમાં લઈ જા. હો ઓવા ડોશી
પાછળ તો આવીએ ને.
લઈ આવો, લઈ આવો જો.
ખટકોરા કરના છે લેવું હતું તો લઈ જ લે બજારમાં.
હું લઈ આલી સામાના, હું લઈ આલી છે નાના બંગડીઓ લઈ આલી કદી?
હા,
આ તો એ દાડો હું ગઈ હતી માર પિયર, તે માર ભાભીએ લઈ આલી હતી. તે કેટલા વર્ષ થયા, 2 વર્ષ થયા બંગડીઓ મારો તો.
તારો ભા તાર હુંદીના તું એ કેટલો ખર્ચો કરાય છે ને કે હું લઈ આલ્યું કે
હું કશું લઈ આલ્યું નહીં આ સુધી. બસ આ તો બધું લેવું, આખું ઘોઘરિયા ઉપર લેવું. મારે બંગડી લેવાની છે, હેરો લેવાની છે, બરોબર? હા, તમારી વાત
એટલે નહીં કોઈ તાર ભાઈ બધા દેશમાં આલ્યા હોય 1.5-2 લાખ રૂપિયા.
ચા દેશમાં તો કોઈ વાલા મારો બાપો લટ જેવી કરોડોની ચોરી આલી છે.
ના ના, હું આ તો વસ્તુ કઈ બધું રાગ રાગ લેવાનું હોય, એકી ફરતા બધું હોમેલો ના આવું.
ના, કાલ હું મરી જાઉં શું કરવાનું? પાછું કોને લઈ આવ્યો?
ચાલ
બીજી લાંબા વિશ્વાસ રાખું?
અલી નહીં લાવવાનો વિચાર. પણ મારું કેવું છે કે માપમાં માપમાં આપણે ખર્ચો કર્યો ને તો આમ પોકી વરાય, બીજું કોઈ નહીં.
ના, માપમાં કરવા કાલ મરી જાઉં, મારા પછી મારી બધી ઈચ્છાઓ અધૂરી હોય. જો,
આ ઈચ્છાઓ પૂરી કર્યા ને કર્યા હું મરી જાય એવું લાગે છે એક દાડો.
ના, મારે લઈ આલો, મારે કોઈ જોવાનું ના. અને બા તો મને તમે બેહારું એ લેવાનું હોય, તમારે બેહારું એ લેવાનું તો ડોહા માથામાં બેહારું ડોહા તમે.
હા, માથામાં જ બેહેલી છું તું, તાને હું મારા માથા પર ચડી જઈશું. કેટલો ખર્ચો કરાવી છે.
એ બધું જવા દો, એ વાત તો જવા દો.
હા,
કદી એ નથી હું કા ડોશી તારા હું જોવા કદી આમાંથી કીધું હું ખાઉં, હું ઘોઘરા ખાડું, તારે તમે મને વસ્તુઓ લઈ આલો છો. કદી મનથી લઈ આવ્યો છો?
પણ આ તું કોઈ દાડો શાંતિ રાખે છે? તાના તારા જીવનમાં શાંતિ શા લગાડે?
એ નહીં, આટલા 35 વર્ષ શાંતિ કાઢે એટલું ઓછું છે? ના ના, જાણે કહું તને જ લઈ આલો, કદી આમાંથી તો કદી નહીં લઈ આવતા.
તાને હું આ આટલો બધો ખર્ચો કર્યો, ઓછો પડે છે તને? હવે ઓછો પડે છે ખર્ચો?
હું કહું ચમ હું આ હું ખર્ચો કરે બે ઉપર એક હું ખર્ચો કરી નાખ્યો તમે એક
તાને હું મોરી
આ બાજુ.
ફાટેલું છે, તકેલું ફાટેલું છે યાર. તાને હું કેવું
તું દોતાર પૈસા કાઢવા કર, બીજી મગજમારી ના કરે.
એ આલી દેશું.
હું હલી દેશું?
હા, પેલું શું કહેવાય તારું બા, મારું કેવું છે?
તું આગો બે વાત કર એટલે તાર ડોશીને ખબર પડે કે તું ચલો બોણા બતાવી મને.
ગવાર ભરાય ને ભાઈ, ના હોય તો પોકાર દઈએ.
ગવાલ્યા શિયાળો જો તો આમાં હમ ગવાર પાકા. તું બનાની વાતો ના કરે પોપટિયા, પૈસા બનાવવા કર, નકર મારા જો આજ કાર્યો ને આજ કાર્યો નહીં, આ હમણાં જ બની આવ્યો તને કહી દઉં જો.
કાળુભાઈ પણ માર્યા કુ કોઈને માર્યા કુ?
બે હા, હું કઉ છું બે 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 કરવા કહું છું.
બેહવાન વાત નહીં, ત્યાં ડોશી પૈસા લેતા ડોહો
અને પૈસા મળી એટલે મને માગો છો તમે?
લાખ રૂપિયા દેવું કરી છે મારા જોડે અટ્ટમ છટ્ટા મારી ડોશી એક વખત કે ગળા પખાઈ ગઈ. હા, મારે આ લેવું છે એમ કરી પૈસા લઈ ગયો મારા જોડે 15,000 રૂપિયા.
કેટલા?
15,000 રૂપિયા પાછળથી કે મારા ડોશી દવા પીધી છે એમ કરી મારા જોડે 30,000 રૂપિયા લઈ ગયો.
હું તો બાપા કદી ના પીવું.
આ દયાને ખબર પડી મને કે ડોશી તો જો ગોળી લાગે છે લે.
અલ્યા એ તો મારું કેવું છે, લઈ ગયો તો તે એન્ડી બેન્ડી પાકમ એટલે પોકાર દઈએ હો.
તું છેતરાની વાતો ના કરે. આ ડોશી નહીં કહેતી કે હું તો કોઈ દાડો દવા હોય ના કોણ કોઈ દવા ના આપી તું તું તો આવી વાતો કરતો હતો લે ગુંડ.
ભલે મારું કેવું છે એ તો હે ને પોકાર દઈએ હો.
પોકારા નહીં, હું પૈસા લેવા જાય હું. આજ પૈસા નહીં તો તું નહીં પોપટ.
તમે હું કરવા પૈસા લાયા?
અલે ડોશી, આ તારા પાછળ ખર્ચો કરું છું તાર મારે શું મિલો ચાલે છે? એ ઈવન જોડી લાવ્યો તો કાળુબાન જોડી થી.
એટલે તમે ઓશીના પૈસા લઈ લઈને મારી ઈચ્છાઓ પૂરી કરી?
તાને હું
અરે અરે, લાવજો પેલું લાલ્યું.
અરે બધા ડોશી વાત કરી છે ને તને પૈસા તો અહીં લાવતા.
એ તમે બાબાનું પૈ રાખો, હું જાઉં પછી. પેલા મારા પૈસા લો.
કશું વાંધો નહીં કાળુબા, એનડી એનડી ભરાય ને ભાઈ, ના હોય તો મોકલાઈ દો. ફાઈનલ આ વખત તો 101% ફાઈનલ. હા ફાઈનલ યાર.
તું બતા આવું તો કેટલી વખત કીધું મને. એક
હોભળો, ઈવન જવા દો, એ તો અમે હવે ઠગીશું. હું આલ દે પૈસા, એ તો ગમે તે કરી.
આ તમારા છો પલ્લે પડ્યો, મને કીધું ને એ તો મને ખબર પડે. આ બોતા ન દઉં.
હું આને પેલું એર્યું નતું જોવડાવ્યું કઈ ગયું.
જો હવે ડોશીને થોડી શરમ ભરું છું.
અરે ફાઇનલ આલ્યો વખત ના લોસા પડી નહીં આલ્યો વખત હો.
એ યાર હું આલે તો કોઈ ચિંતા કરો છો, હું આલે બસ.
હું થોડું સુધાર ઘરમાં ઘરમાં લે તો લોકો મારી નાખી તું ને.
ના ના, આ વેચવા પૈસા લઈશો, બધું લાવવાનું આવતું તું. તારા મજૂરી કર તું, ગાડા મજૂરો કરવા નહીં, લોકોના પાસેથી પૈસા લેવા છે.
અલે કોના તાના તારા લીધે લાવ્યો તો પૈસા તાના હું
તે મારા લીધે મજૂરી કર કે લોકો પાસેથી છે, લોકોની મજૂરી કરી
હમણાં યા કાલુ હમણાં હાલ હમણાં કોણ મુડિયાની તાના ગરીબ થાય કે મારા હાલ લો લેવે છે, ગરીબ થાય કે મારા બંગડીયા લેવી છે. તાના હું
તે પોતે મજૂરી કરી લાવો, લોકોની મજૂરી કરેલી પૈસા માં લઈને આવો છો.
તાના હું આ સોય પૈસા લાવવાના તાન ચોકન મિલો ચાલે છે મારા તાના ચોકન મિલો ચાલે છે કે પોત પચી દબાયેલા છે મારા તાના હું
મજૂરો કરો તાર.
મજૂરી મજૂરી જ કરી છે તા હુંદી ગરીબ થાય કી ડોહા માતો કી મુન્નાઈ ભોણિયા માવા જવાનું સાથે કી તોજીના દોવા લેવા પડશે તે હેડો પેલા જવેરે સવાલ તો તાના હું
એ તો જે વ્યવહારમાં થતું એ તો કરવું પડે કા.
અચ્છા પૈસા લાવવાના વાત કરી છે તે દેવું થઈ ગયું મનીમાં.
કિડની વેચી મારો.
અલ્યા હજુ તો કે કેટલી વેસી વાલા ને હમણાં ફબેલો કરી નાખું તારો. તાના હું આમાં તું માગ માગ જોડી પૈસા તાના હું કશું નહીં ખરો વાર રવા દે, કશું નહીં લઈ જવું.
ખરો કે
તાના હું કેન્સલ.
ટેન્શન રાખ્યું ડોહા.
અને હું સમજણ નહીં પડતી લગાડે હમણાં યુવાના પિયોર વિવાહ હતા તી કી હોનાની લક્કી લઈ જવી પડશે. અને હું એ એટલા બધા પૈસા છે શી પૈસા ના અને પછી ઈસકારો થાય એટલે રાજી થાય છે તું.
હા રેડો, વધારે બક બક ના કરો હવે ડોહા. આમ તો મારી હવે ભૂલ કહેવાય કે આપડા પના પગતા ના હોય ને બધા શોખ પૂરા કરવા જઈએ એ બી નકોમું.
એ ડોશી એટલા એટલા જ લોસા પડી છે કે શું કરું કે ના ના
હું એ તમને સમજુ છું, પણ તમે મને સમજતા નહીં એટલે કહું મારા કાંઈ જવું પડે, જવું કરવાનું કયો.
હા ના આમાં હરી
એટલે એમ નહીં, ઘરમાં એક હાલવો લઈ આલો તો જીવને શાંતિ ના થાય. 200 રૂપિયાનો લઈ આલો, 1500 નો લઈ આલો, પણ ત્યાં મનથી લઈ આલો તો મને શાંતિ થાય.
હા
પણ તારે તો આ પોતરી વારથી આ ઘરમાં ખાલી છે, એ ખાલી છે.
હા કશું વાંધો નહીં હેડ, આમાં ના હોય તો આમાં હરી મરીને કોમ કરીએ. પેલી એન્ડી ઉતારવાની છે ઉતાર દે હેડ.
ઓહો, પેલાના પૈસા આલી દઈએ.
હા અને
જોયું મિત્રો, અમાર તો આવો લોસો પડ્યો છે, બરોબર? તો તમારા ઘેર આવા લોસા પડતા હોય તો
ડખા ના થાય ને આ બધા પૈસા પૈસા ને ઓછા રાખો વાપરવાના હવે પણ નો પોકા એટલો જ ખર્ચો કરાય.
હવે
હું કેવું ડોશી હવે
હાજી વાત છે. અમે તો એંડા ઉતારવા જઈએ ને પેલા કાળુભાઈ પૈસા આલવાના 15,000.
ઓહો એ હા વિડીયો ગમે લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દે તમ તો કરી હો.
હેડો.
એ હા જય ડોશી. વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.